માતા પિતા પૂજનીય દિવસ છે આજે. માતા પિતા પૂજનીય દિવસ એટલે આપણા જીવનમાં માતા પિતાના અપરંપાર પ્રેમ હોય, ત્યાગ અને સંસ્કારોને યાદ કરવાનો વિશેષ અવસર એટલે આજનો દિવસ. માતા પિતા આપણા પ્રથમ ગુરુ છે, આપને જન્મ દેનાર છે અને આપણને ઉછેરનાર છે. તેઓ આપણને બોલવું, ચાલવું, સારા નરસા વચ્ચેનો ભેદ સમજાવવું અને આપણા જીવનમાં સારા માર્ગે આગળ વધાવવું શીખવે છે. અને માતા પિતા એટલે કે આજનો દિવસ બહુ મોટો ગણાય છે કે જ્યારે આપણું આ પૃથ્વી પર, આ સૃષ્ટિ પર અવતરણ થયું એટલે કે માતા પિતાના લીધે થયું. માતા પોતાના સંતાન માટે અનંત પ્રેમ અને સહનશીલતા રાખે છે. જ્યારે પિતા પરિવારની જવાબદારી ઉઠાવીને આપને ભવિષ્ય ઉજ્જવળ બનાવવાનો પ્રયત્ન કરતા રહે છે. માતા પિતાના આશીર્વાદથી અને માતા પિતા વગર જીવન અધૂરું લાગે છે. માતા પિતા તેઓ પોતાના સંતાનના સુખ માટે ઘણીવાર પોતાનું સુખ ત્યાગી દે છે. આજનો આ દિવસે આપણે માતા પિતાને આદર આપવો, તેમની સેવા કરવી, જ્યાં સુધી આમ તો જીવે ત્યાં સુધી આપણે તેમની સેવા કરવી અને તેમને ખુશ રાખવાનો સંકલ્પ આજના દિવસે આપણે લેવો જોઈએ. સાચા માતા પિતા પૂજનીય દિવસ ત્યારે જ બને છે પૂજનીય દિવસ ત્યારે જ બને છે કે જ્યારે આપણે રોજિંદા જીવનમાં તેમની વાત માનીએ, તેમનું કહેલું માનીએ, સારા કર્મ કરીએ અને તેમને ગૌરવ, તેમને આપણે સારા કર્મ કરીએ એ માતા પિતાને ગૌરવ છે. સાહેબ બંદગી.